નવસારી અને બીલીમોરામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તાજિયાનું જુલુસ નીકળ્યું. ગણદેવી અને બીલીમોરા શહેરમાં મોહરમ નિમિત્તે ગણદેવી મુસ્લિમ સમાજ અને બીલીમોરા મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા બનાવી આખા શહેરમાં ફેરવે છે. સાથે જ ગામના લોકો અલગ અલગ જગ્યાએ શરબત પણ લૂંટાવે છે. અલગ અલગ જગ્યાના તાજિયાઓ એક જગ્યાએ એકત્રિત થઈ સાથે નીકળે છે. આ જુલુસમાં બીલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ, સ્ટાફ, બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકાની ફાયર ટીમ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ગણદેવી મામલતદાર અને સ્ટાફ ઉપસ્થિત રહી ફૂલ અને ફળથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તે જ રીતે ગણદેવી વિસ્તારમાં પણ ગણદેવી પોલીસ સ્ટેશનના પીઆઈ તથા સ્ટાફ અને ગણદેવી નગરપાલિકાના પ્રમુખ ઉપસ્થિત રહી ફૂલ અને ફળથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અધિકારીઓ અને આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ તાજિયાના જુલુસમાં ગણદેવી અને બીલીમોરાની પોલીસે ખૂબ સરસ બંદોબસ્ત ગોઠવી પ્રજાને તકલીફ ન પડે ધ્યાનમાં લઈ ખૂબ સારી કામગીરી કરી હતી. ખૂબ સરસ બંદોબસ્ત ગોઠવી ખૂબ સારી રીતે તાજિયા ઠંડા કરવામાં આવ્યા હતા.